થરાદ અને વાવ તાલુકામાં ગુરુ પૂર્ણિમા ધામધૂમથી ઉજવાઈ, મહંતનું ભવ્ય પૂજન અને શ્રદ્ધા સાથે દર્શન. ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમા પર્વને આધ્યાત્મિક શ્રદ્ધા અને ગુરુ શિષ્યની પરંપરાની સ્મૃતિરૂપે વિશેષ ભાવનાથી ઉજવવામાં આવે છે. આ જ દિવસે ભક્તો પોતાના ગુરુની ભક્તિપૂર્વક પૂજા કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આવી પાવન ગુરુ પૂર્ણિમાની ઉજવણી થરાદ તાલુકાના વિવિધ ગામોમાં તેમજ વાવ તાલુકાના યાત્રાધામમાં ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવી. થરાદ તાલુકાના કરબુણ ગામ ખાતે મહંત શ્રી નાગરવન બાપજી, આસોદર ગામમાં મહંત શ્રી રેવાપુરીજી હંસપુરી અને ચારડા ગામમાં મહંત શ્રી રામ લખનદાસજી દ્વારા ગુરુ પૂર્ણિમાની વિશેષ પૂજા અર્ચના અને સત્સંગ યોજાયો હતો. તે જ રીતે વાવ તાલુકાના ઢીમા ગામના યાત્રાધામ ખાતે મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપજી દ્વારા ગુરુ પૂર્ણિમાનું વિશેષ પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો એકત્રિત થયા હતા અને ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી શૈલેષભાઈ પટેલ તેમજ રાજપૂત સમાજના આગેવાન શ્રી ડીડી રાજપૂત અને પથુસિંહ રાજપૂતે પણ હાજરી આપીને દરેક મંદિરોમાં મહંતના દર્શન કર્યા અને તેમની પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. દરેક સ્થળે ભક્તિમય વાતાવરણમાં પૂજા, હવન, ભજન અને પ્રસાદીનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અને લોકસહભાગિતાથી સંપન્ન થયો હતો.
મહામંડળેશ્વર રાજેન્દ્રગીરીના ઓમ નમો નારાયણ. આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે. સમગ્ર દેશમાં, વિશ્વમાં ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે. કૃષ્ણ વંદે જગતગુરુ. બનાસકાંઠા જિલ્લામાં પણ ઠેર ઠેર ગુરુ પૂર્ણિમાના ઉત્સવો થઈ રહ્યા છે. આજે હાથીદરા હોય કે વાલેર હોય, આસોદર હોય, રામપુરા હોય, થરાદમાં, વાવમાં, તમામ તાલુકાઓમાં, તમામ જિલ્લાઓમાં, કરબુણમાં પણ આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. શરદ પૂનમના આજે, સોરી, ગુરુ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે ધર્મપ્રેમીઓ ખૂબ મોટી સંખ્યામાં પોતાના માનેલા શ્રદ્ધા કેન્દ્ર ગુરુના ત્યાં પધારી આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે અને આ આશીર્વાદથી તેમનું જીવન ધન્ય બનતું હોય છે. ભારત માતા કી જય.